વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના સ્વચ્છતા સ્લોગન ને સફળ બનાવવા સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પુણેશ મોદીએ જહાંગીરપારા વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધર્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા સ્વચ્છ ભારત ભારતમાં નંબર નંબર સુરત શહેરને સ્વચ્છતામાં જ ભાજપ દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે તો આગામી દિવસોમાં સુરતમાં વડાપ્રધાન આવી રહ્યા હોય જેને લઈ સુરતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વોર્ડમાં કોર્પોરેટર અને પદાધિકારીઓને શહેરની સફાઈ લગાવવાનો એક કાર્યક્રમ યોજાયો હતો ત્યારે સુરતના પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પુણેશ મોદીએ પણ જહાંગીરપુરા ખાતે રસ્તા પર સફાઈ અભિયાન હાથ ધર્યું હતું જેઓ સાથે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો પણ જોડાયા હતા સૌથી પહેલા તો વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરત મહાનગરમાં આવતીકાલે પધારનાર છે ઉપસ્થિત થનાર છે સુરતની પાવન ધરતી પર એમનું હાર્દિક સ્વાગત છે સુરત એ સ્વચ્છતામાં પૂરા ભારતમાં પ્રથમ ક્રમે છે અને આદરણીય પ્રધાનમંત્રી સાહેબ આવતા હોય ત્યારે મોદી સાહેબ આવતા હોય ત્યારે એમનો જે આગ્રહ છે સ્વચ્છતા પ્રત્યેનો એટલે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આજે સમગ્ર સુરત મહાનગરમાં અનેક સ્થાનો પર સ્વચ્છતા ઝુંબેશ કરી રહ્યા છે અનેક કાર્યકર્તાઓ આજે સ્વચ્છતા ઝુંબેશ લાગ્યા છે ત્યારે આજે અહી એમવીએમ સર્કલ જાંગીરપોરા મુકામે અહીં સબ આગેવાનો આ સફાઈ ઝુંબેશ જોડાયા છે